શ્રી સુંદરકાંડ સર્ગ 48 થી 50. પુત્રવધના સમાચાર જાણીને રાવણમાં ભય વધ્યો. તેને પુત્રવધથી અત્યંત શોક થયો, પણ પોતાનો સંયમ જાળવી રાખતા તેણે દેવોને જીતનાર પુત્ર ઇન્દ્રજીતે કહ્યું, હે પુત્ર, તું અસ્ત્રવિદ્યા જાણે છે, શસ્ત્રનો ઉપયોગ પણ કરી જાણે છે. તારું પરાક્રમ દેવોમાં પણ પ્રસિદ્ધ છે. તે તપ કરી બ્રહ્માસ્ત્ર પ્રાપ્ત કરેલ છે. તારું બળ મારા જેટલું જ છે. આથી મને વિશ્વાસ છે કે તું જય અવશ્ય મેળવીશ. હે ઇન્દ્રજીત, અશોક વાટિકામાં આવેલ એક મામૂલી વાનરે આપણી ભવ્ય સેનાનો નાશ કરી દીધો છે. હવે તું તારા બળનો વિચાર કરીને તને શોભે તેવું પરાક્રમ કરી બતાવ. આ વખતે સેનાને મોકલવી યોગ્ય નથી, કારણ એ વાનર મોટી સેનાને પણ એક સાથે હણી નાખે છે. આ વાનરની ગતિ વાયુ જેટલી ઝડપી છે અને તે જલદ પણ છે. તેનું બળ અતિ મોટું જણાય છે. તેથી શસ્ત્રો વડે તેનો વધ થશે નહીં. માટે પહેલાંથી સંપૂર્ણ વિચાર કરીને તું તૈયાર થા. તારી ધનુર્વિદ્યા યાદ કરીને ઉત્તમ ધનુષ્ય લઈને તું જા. તે વાનર સાથે યુદ્ધ કરવામાં સાવચેતી રાખીને સ્વબચાવ કરતો રહેજે. રાવણે ઇન્દ્રજીતને આજ્ઞા આપી. આથી તે ઊભો થયો. તેણે પિતાજીને પ્રણામ કર્યા અને તે જવાને તૈયાર થયો. તેના રથને સિંહો જોડેલા હતા. તે ભયાનક ગર્જના કરી રહ્યા હતા. ઇન્દ્રજીતનો રથ આવતો જોઈને હનુમાનજીએ મોટી ગર્જના કરી અને પોતાનું પ્રૌઢ સ્વરૂપ વિસ્તાર્યું અને બેઉ બળિયા સામસામે લડવા માંડ્યા. ઇન્દ્રજીતે તીખા બાણો કપી પર છોડવા માંડ્યા. હનુમાનજીએ ચતુરાઈપૂર્વક તેને ચૂકવી દીધા. હનુમાનજી યુક્તિપૂર્વક ઇન્દ્રજીત પાસે આવે અને જેવો તે બાણ ચડાવે તેવો જ દૂર દૂર ઉડી જાય. આમ બંને બળિયા અદ્ભુત યુદ્ધ કરવા લાગ્યા. પોતાનું એક પણ બાણ હનુમાનજીને વાગ્યું નહીં. આથી ચિંતાતુર થઈને વિચાર કરવા લાગ્યો કે આ વાનર અસ્ત્રથી હણાય તેમ નથી. હવે જો હું એને જીવતો પકડી શકું તેનો ઉપાય કરી જોઉં. આમ વિચાર કર્યા પછી હનુમાનજી પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવાનું નક્કી કરી લીધું. તેણે બ્રહ્માસ્ત્રનું અનુસંધાન કરીને હનુમાનજી સામે છોડ્યું. તરત જ બ્રહ્માસ્ત્રથી બંધાઈને હનુમાનજી ધરતી પર પડી ગયા. હનુમાનજીએ જાણ્યું કે પોતે બ્રહ્માસ્ત્રથી બંધાઈને પડી ગયા છે. આથી તેને બ્રહ્માએ આપેલું વરદાન આવ્યું. તેને કોઈ પીડા થઈ નહીં. ઉપરથી બ્રહ્મદેવની કૃપા થઈ તેમ તેણે માન્યું. આથી હનુમાનજી બંધનમાં પડ્યા રહ્યા. છૂટવાનો પ્રયાસ પણ કર્યો નહીં. હનુમાનજીએ વિચાર કર્યો કે હવે આ રાક્ષસ મને રાવણ પાસે લઈ જશે તે સારી વાત છે. રાવણ સાથે વાત કરવાનો મોકો તો મળશે. તરત જ ઇન્દ્રજીત સૈનિકો સાથે દોડી આવ્યો. તેમણે હનુમાનજીને દોરડાથી બાંધ્યા અને રાક્ષસો તેનો તિરસ્કાર કરવા લાગ્યા. હનુમાનજીને ખબર હતી કે બ્રહ્માસ્ત્રના બંધન પર બીજું કોઈ બંધન બંધાય તો બ્રહ્માસ્ત્ર આપોઆપ છૂટી જાય છે. આથી હનુમાનજી પડ્યા જ રહ્યા. ઇન્દ્રજીત પણ આ નિયમ જાણતો હતો. આથી તેની આજ્ઞા વિના સૈનિકોએ દોરડા બાંધ્યા. તેથી તે ચિંતામાં પડ્યો. તેને ફિકર થઈ કે હવે બીજું કોઈ અસ્ત્ર શસ્ત્ર ચાલશે નહીં. હનુમાનજીને દોરડાથી બાંધીને ઘસડીને રાવણની સભામાં લઈ ગયા. રાવણની સભામાં બેઠેલા રાક્ષસોએ બૂમો પાડીને કહેવા માંડ્યું કે હવે એને મારી નાખો. હનુમાનજીને ચારે તરફ ચકોર નજરથી જોયું. રાવણ પણ તેને એકધારી નજરથી જોઈ રહ્યો હતો. વાનરને જોઈ લીધા પછી રાવણે પોતાના મંત્રીઓને આજ્ઞા કરી કે તમે આ વાનરને પૂછો કે તે કોણ છે અને અહીં શા માટે આવ્યો છે? આથી મંત્રીઓ ઊભા થઈને તે પ્રમાણે પૂછવા માંડ્યા. જવાબમાં હનુમાનજીએ કહ્યું કે હું વાનરરાજ સુગ્રીવનો દૂત છું અને તેની આજ્ઞા થવાથી અહીં આવ્યો છું. આમ કહીને હનુમાનજીએ રાવણ સામે જોયું. રાવણ તે સમયે ઊંચા આસન પર બેઠો હતો અને 10 મસ્તક વડે તે વિચિત્ર દેખાતો હતો. તેનો રંગ કાજળ જેવો હતો અને દેહ પહાડ જેવો હતો. રાવણનું બરાબર નિરીક્ષણ કરી હનુમાનજીએ વિચાર્યું કે વાહ, લંકાપતિ રાવણનું રૂપ અને ક્રાંતિ પ્રશંસા માંગે છે. તેનામાં બળ અને ધૈર્ય અખૂટ જણાય છે. તેના ઉત્તમ લક્ષણો જોતા તે દેવોનો પણ રક્ષણહાર બની શકે તેવો છે. પણ તે અધર્મ આચરે છે. તે ક્રૂર અને નિંદિત કર્મ કરે છે. દેવો અને દાનવોને ભય પમાડે છે. તેટલી જ ખામી છે, નહીંતર રાવણ ધારે તો જગત આખાનો પ્રલય કરી નાખે તેવો શક્તિમાન જણાય છે. પીળા નેત્રોવાળા હનુમાનજીએ પોતાની સામે ઊભેલા જોઈને સમગ્ર લોકોને રડાવનાર રાવણ અતિ ક્રોધે ભરાયો અને મનમાં તે વિચારવા લાગ્યો કે અગાઉ મેં એકવાર શિવભક્ત નંદીની મશ્કરી કરી હતી ત્યારે તેણે મને શાપ આપ્યો હતો. શું નંદી આ વાનરરૂપે આવ્યો હશે? બલિરાજા સાથે પણ મારે યુદ્ધ થયેલું તો તેનો પુત્ર બાણાસુર તો વાનરરૂપે આવ્યો નહીં હોય ને? આમ ભયભીત થઈ જઈને રાવણે પોતાના મંત્રીને કહ્યું કે તેને પૂછો કે તે અહીં શા માટે આવ્યો છે અને અશોક વાટિકા ઉજ્જડ કરીને મારી સાથે લડવાનું શું કારણ છે? પછી મંત્રીએ ઊભા થઈને હનુમાનજીને કહ્યું કે તારે ભય પામવાની જરૂર નથી. તું શાંત થઈને જવાબ આપ કે શું તને ઇન્દ્રે અહીં મોકલ્યો છે? જો તું બીજા કોઈ દેવનો દૂત હોય તો પણ તે કહે, અમે તને છોડી દઈશું. તારા પરાક્રમ અને તેજ જોતા તું સામાન્ય વાનર જણાતો નથી. તું કોઈ વાનર રૂપે આવેલો દેવ જણાય છે. માટે જે સત્ય હોય તે જણાવ. જૂઠ્ઠું બોલીશ તો તારું જીવન ભયમાં મુકાશે. માટે સત્ય કહે કે તું કોણ છે અને અહીં શા માટે આવ્યો છે? હનુમાને રાજા રાવણને જવાબ આપ્યો, હે રાક્ષસેન્દ્ર, હું ઇન્દ્ર, યમ, વરુણ, વિષ્ણુ કે બીજા કોઈ દેવનો દૂત નથી. હું તો વાનર જાતિમાં જન્મેલ સામાન્ય વાનર છું. મને તારા દર્શન કરવાની ઈચ્છા હતી, પણ તારા દર્શન થવા દુર્લભ હતા. આથી મેં તારી અશોક વાટિકા ઉજ્જડ કરી. તે જોઈ તારા બળવાન યોદ્ધાઓ મારી સાથે યુદ્ધ કરવાને આવ્યા. મેં મારા દેહનું રક્ષણ કરવા તેમને મારી નાખ્યા. હે રાક્ષસોના રાજા રાવણ, દેવો, અસુરો કે કોઈ બીજું મને પાશ વડે બાંધી શકે તેમ નથી. બ્રહ્માસ્ત્રથી હું બંધાયો તો તે બ્રહ્મદેવના વરદાનથી થયું છે. માટે મારે તારા દર્શન કરવા હતા. આથી મેં બ્રહ્માસ્ત્રને માન આપ્યું અને બંધાયો છું. પછી બ્રહ્માસ્ત્રે મને મુક્ત કરી દીધો હતો, છતાં હું બંધાયેલ કેદીની માફક તારી સામે આવ્યો છું. હું શ્રી રામનો દૂત છું. હવે તું મારા હિતકારક વચનો સાંભળ.